આ ચિત્રની અંદર કઈ કઈ વસ્તુ દેખાય છે?
છોકરો, છોકરી, બતક, કાચબો.
પછી?
પાન, ઝાડ, પથ્થર, પાણી.
અને?
બતક, ડુંગર.
Very good. ચાલો, હવે પાણીની અંદર કઈ કઈ વસ્તુ છે?
કાચબો, બતક, પાન.
ચાલો, જયરાજભાઈ, બતાવશો મને? બતાવો, કઈ કઈ વસ્તુ પાણીમાં છે? Very good. હા, અને પાણીની બહાર કોણ કોણ છે? ચાલો.
છોકરી ને છોકરો.
પછી બીજું શું છે બહાર?
ઝાડ.
ઝાડ છે પાણીની બહાર.
પથ્થર.
બરાબર છે.
ડુંગર.
Very good. આ ચિત્રમાં જુઓ, પાણીની અંદર કઈ કઈ વસ્તુ દેખાય છે?
કમળ, માછલી, બતક, માછલી.
બરાબર છે.
કમળ, માછલી, બોલ.
બોર્ડ. ચલો, પાણીની બહાર કોણ કોણ દેખાય છે?
છોકરી, છોકરી, છોકરો.
પછી?
છોકરો.
હા, કઈ કઈ વસ્તુ છે? હા, પછી?
ઘર.
ઘર. બોલો.
લાકડો.
હા, પછી?
નાના નાના છોડ.
બરાબર છે. ચાલો, આ ચિત્રમાં જુઓ, ટ્રેનના ડબ્બામાં કોણ કોણ બેઠેલું છે? બતાવો મને.
છોકરો. છોકરી.
Very good.
છોકરો, છોકરી, છોકરી, છોકરો, છોકરો.
છોકરો શું કહેવાય?
છોકરો.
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 ના, છોકરો.
છોકરો, છોકરો.
અરે ચલો, એ ડબ્બાની બહાર કોણ કોણ છે?
હાથી. હરણ.
અને?
ઘેટો.
ઘેટું.
ઘેટું.
હા, આ ચિત્ર જુઓ, પાણીમાં કઈ કઈ વસ્તુ દેખાય છે?
કમળ, બતક.
પછી?
પાન.
અને?
તીર.
અને પાણીની બહાર કઈ કઈ વસ્તુ દેખાય છે?
બગલું. હિરણ.
જીરાફ છે બેટા.
જીરાફ.
હા, પછી?
કાકી, કાકા. છોકરો, છોકરી, છોકરો.
હા, પછી હજુ કશું છે બહાર?
ઝાડ.
હા, પછી?
ડુંગર. ડુંગર.
Very good. છે ને, હજુ બીજા બે ઝાડ દેખાય છે? હા, તો પછી ચાલો, અહીંયા જુઓ, ટોપલીમાં કયા કયા શાકભાજી છે?
રીંગણ, કોબી, મરચું, ટામેટું, ભાજી.
મકઈ, ગાજર, બીટ.
વેરી ગુડ. અને ટોપલીની બહાર કઈ કઈ વસ્તુ છે?
રીંગણ, ટામેટું, મકઈ, મરચું, ગાજર, બટર, ઈંડાની ટેક
ટ્રે.
પછી દૂધનું બોટલ, તેલ.
બરાબર છે.
બિસ્કીટ.
હા, એ બધું બહાર આવેલું છે, હા ને? આ ચિત્રમાં જુઓ તો પાણીમાં કોણ કોણ છે?
બતક, છોકરી, છોકરો.
ગુડ. અને પાણીની બહાર કઈ કઈ વસ્તુ છે? ચાલો, કોણ છે?
કાકા.
હા, પછી?
પોપટ.
હા, પછી?
લસરપટ્ટી.
લસરપટ્ટી, પછી?
ઝાડ, ઘર.
Very good. પાણીની અંદર કઈ કઈ વસ્તુ દેખાય છે?
બતક, કમળ, પાન, તીર.
Very good. અને પાણીની બહાર?
દાદી, કૂતરો, પપ્પા, છોકરો, છોકરી.
વેરી ગુડ. પછી?
ઝાડ.
વેરી ગુડ, ઝાડ.
હિંચકો.
પછી?
હિંચકો. હિંચકો.
ક્યાં છે બેટા હિંચકો?
કઈ છે?
નથી.
લાકડું.
હા, લાકડું. પછી?
દાદી. ઘર.
ઘર દેખાય છે.
થાંભલો.
થાંભલો. પછી?
ઝાડ. કાચબા.
બરાબર. એ સિવાય છે કશું બહાર?
પાથરેલું.
હા, શું કહેવાય એને?
આઠડી.
પાથરેલું છે.
આસન.
આસન અથવા શેતરંજી.
ખાવાનું.
હા, ખાવાની વસ્તુઓ છે બધી, જુઓ, છે ને?
ખાવાનું છે.
એ બધું બહારની બાજુ છે.
દંડ. દંડો દાદીનો નહીં.
હા, દાદીની લાકડી.
લાકડી.
હા, એ પણ બહાર છે.